મુસ્લિમ સમાજનું મોહરમનું પર્વ ગઈકાલે નવમા ચાંદે કતલની રાત અલગ અલગ વિસ્તારોમાં તાજિયાનું જુલુસ નીકળ્યું, ત્યારે આજે 10મો ચાંદ એટલે કે વિસર્જનનો દિવસ, અલગ અલગ વિસ્તારોમાં તાજિયાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. મુસ્લિમ સમુદાયનો સૌથી પવિત્ર તહેવાર એટલે મોહરમ. આજે 10મો ચાંદ, પરંપરાગત રીતે તાજિયાનું વિસર્જન. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા સારી કામગીરી પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા કેટલાક તાજિયાના રૂટ પર બાંધવામાં આવેલા સ્ટેજો, લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે. લઘુમતી મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ ઝહીર કુરેશી અંતર્ગત નિવેદન આપી રહ્યા છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
આજે મોહરમના 10મા દિવસે આજે Vadodara શહેર યાકુતપુરા વિસ્તારમાં આવેલ સરસિયા તળાવમાં સમગ્ર શહેરના તાજિયાનું આજે અહીં ઠંડા કરવામાં આવશે અને જે આવી રહ્યા છે. આજે Vadodara શહેરની અંદર યાકુતપુરામાં વર્ષોની પરંપરા મુજબ આજે સરસિયા તળાવ ખાતે જિલ્લાથી લઈને શહેરના સમગ્ર તાજિયા આજે અહીં આવીને ઠંડા થશે. સાથે સાથે જે Vadodara શહેરની અંદર આજે મોહરમ પર્વના દિવસે નિમિત્તે જે સૌથી સુંદર કામગીરી કરવામાં આવી તે બદલ હું સૌથી પહેલાં તો મેયરશ્રી તેમજ અમારા સાંસદશ્રી તેમજ અમારા અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, મનીષાબેન વકીલ ધારાસભ્ય, ધારાસભ્ય બાળુભાઈ શુક્લ તેમજ સમગ્ર કોર્પોરેશનની ટીમ અને સાથે સાથે પોલીસ કમિશનર શ્રી અને અમારા સિટીના એસીપી ભોજાની સાહેબ, પીઆઈ ચૌહાણ સાહેબ તેમજ સમગ્ર પોલીસ ટીમને પણ હું Gujarat પ્રદેશ લઘુમતી મોરચા તરફથી સૌને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આવી જ રીતે આવા તહેવારો હળીમળીને ઉજવાય અને આખા દેશમાં હર હંમેશ સુખ, અમન, ચેન અને શાંતિ જળવાઈ રહે એવી આજે અમે અલ્લાહ પાસે દુઆ પણ કરીએ છીએ. જય હિન્દ.
કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
આજે જે જો આપ જોઈ રહ્યા છો, સૌથી પહેલાં તો કોર્પોરેશન તરફથી જે સુંદર કામગીરી કરવામાં આવી કે આજે ફાયર બ્રિગેડની ટીમ આખી કે જે નાના નાના બાળકો આજે તળાવની અંદર તરવા ગયા છે, નાહવા ગયા છે, એમની પૂરી કાળજી લઈ રહી છે. સાથે સાથે પોલીસના જે કર્મીઓ છે, માન્ય પોલીસ કમિશનરશ્રીએ પણ જે ચુસ્ત બંદોબસ્ત આપ્યું છે તે બદલ પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આજે શહેરની અંદર ખૂબ સુખ, બિલકુલ અમન અને ચેનનું વાતાવરણ છે. એવું જ વાતાવરણ સમગ્ર દેશમાં હર હંમેશ મેળવે એવી અમે અલ્લાહ પાસે દુઆ કરીએ છીએ.